ઓમ નમઃ શિવાય. હું બીનાબેન વ્યાસ, બીનાસ કિચનમાંથી. આજે આપણે શ્રાવણ મહિનામાં સ્પેશિયલ મહાદેવજીના થાળ માટે લાડુ બનાવવા જઈ રહ્યા છીએ. ચાલો શરૂઆત કરીએ. લાડુ બનાવવા માટે આપણે આજે આમાં ઘઉંનો લોટ, રવો અને ચણાનો લોટ લીધેલ છે. જો તમારી પાસે લાડુનો કરકરો લોટ ન હોય તો તમે રવો નાખી શકો છો. અને મોણ નાખ્યું છે. હવે આપણે ગરમ પાણીથી એને મુઠિયા વાળી લઈશું. આમાં બે વાટકી આપણે ઘઉંનો લોટ લીધેલો છે, એક વાટકો રવો લીધેલો છે અને એક વાટકો ચણાનો લોટ લીધેલો છે. આ ગરમ પાણી ઉમેરી લીધું છે અને પાણી થોડું થોડું કરીને જ નાખવાનું છે, નહીં તો એકસાથે નાખશો તો ચીકણો થઈ જશે લોટ. હવે આપણે આના મુઠિયા વાળી લઈશું. જોઈ રહ્યા છો તમે કેવો કોરો જેવો લોટ છે, બહુ પાણી નથી નાખવાનું. આપણે બધા મુઠિયા તળી લઈશું. હવે આપણા આ મુઠિયા તળાઈ ગયા છે. હવે આપણે આને લઈ લઈશું. મેં આ તેલ લીધેલું છે, તમારે આમાં ઘીમાં તળવા હોય તો ઘીમાં પણ તળી શકો છો. આ મુઠિયા આપણા તળાઈ ગયા છે બધા. હવે આપણે તેને ભૂકો કરી લઈશું. તમે મિક્સરમાં પણ ભૂકો કરી શકો, પણ મિક્સરમાં એકદમ પાલિશ થઈ જાય એટલે લાડુ ખાવાની મજા ન આવે. તેથી આપણે આને આવી રીતના કરીને ભૂકો કરીશું. આ ભૂકો આપણો તૈયાર થઈ ગયો છે, હાથેથી જ કરેલો છે મસળીને. હવે આપણે તેને ચાળી લઈશું. આ બધુંય આપણે મિક્સરમાં નાખીને કરીએ તો લાડવા પાલિશ જેવા થાય, કરકરા ન થાય. એના માટે આપણે આ પહેલાં હાથેથી કર્યો છે એને ચાળી લેશું. ચાળીને પછી જે વધે એને આપણે મિક્સરમાં પીસી લેશું.
આ આપણું ચૂરમું તૈયાર છે. તમે જોઈ શકો છો આ ચૂરમું કણીવાળું છે. જો ચૂરમું કણીવાળું હશે તો લાડુ એકદમ સરસ થશે, ખાવામાં મજા આવશે. પાલિશ લાડુ ખાવામાં મજા નહીં આવે. હવે બધા ઘણા ખરા લોકો ગોળમાં કરે છે, કોઈ ખાંડમાં કરે છે, કોઈ ખાંડને ગોળ બે મિક્સ કરે છે. આપણે ખાલી ખાંડમાં લાડુ બનાવીશું. ચાલો હું હવે આમાં ખાંડ એડ કરીશ. એક કિલો એ ચાર કપ ચારસો ગ્રામ જેટલી ખાંડ જોઈએ અને લા ગોળ હોય તો ત્રણસો ગ્રામ જોઈએ. માપથી તમે લાડુ બનાવશો એટલે તમારો મોળો કે એકદમ મીઠો એવો લાડુ નહીં બને. દળેલી ખાંડ છે. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું. આ મેં કાજુ બદામના પીસ કરેલા છે. આ મારે શંકર ભગવાનને મહાદેવજીને થાળ ધરવો છે એટલે હું ગોળવાળા નથી કરતી, ખાંડવાળા. બાકી આપણે ગણપતિના તો ગોળવાળા જ બનાવવાના હોય લાડુ. આ જાયફળ છે જે મેં ખમણી લીધું છે. હવે આપણે આ બધું મિક્સ કરી લેશું. ઘી મેં ગરમ કરીને લીધું છે. ઘી એકદમ ધુવાડા નીકળે ને ત્યાં સુધી ગરમ કરવાનું છે. હવે આપણે આમાં ઘી એડ કરીશું. જારી પડવી જોઈએ. જારી પડેલ ઘી હોય એટલે લાડુ એકદમ સરસ. હવે આપણે આના લાડુ વાળી લેશું. ગોળ હોય એટલે ઘી વધારે ના જોઈએ, ખાંડના લાડુમાં ઘી વધારે જોઈએ. ઘણા લોકો ગોળની પાઈ કરીને પણ લાડુ બનાવે છે. હવે આપણે આ બધું આમાં મિક્સ થઈ ગયું છે. ઘી, ખાંડ, ડ્રાયફ્રૂટ, જાયફળ. હવે આપણે લાડુ વાળી લઈશું.
આ લાડુમાં આપણે ઘી રસપસતું છે, જોઈ રહ્યા છો તમે. કોરો હશે તો ખાવાની મજા નહીં આવે, એટલે ખાંડના લાડુમાં ઘી વધારે પડે. હવે આપણે આવી રીતે જ બધા લાડુ બનાવી લઈશું. તો તૈયાર છે આપણા લાડુ. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.